ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કાર્યરત સેવા યજ્ઞ સમિતિમાં સારવાર લઈ રહેલા દર્દીઓને બિરલા ગ્રાસિમ કંપનીના મહિલા કર્મચારીઓ દ્વારા રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ભાઈ બહેનના પવિત્ર પ્રેમનું પ્રતીક એવા રક્ષાબંધનના પર્વ આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બિરલા ગ્રાસિમ કંપનીની મહિલા કર્મચારીઓ દ્વારા અનોખી રીતે રક્ષાબંધનના પર્વની આગોતરી ઉજવણી કરવામાં આવી હતી. મહિલા કર્મચારીઓ દ્વારા ભરૂચ હોસ્પિટલમાં કાર્યરત સેવા યજ્ઞ સમિતિ ખાતે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરાઈ હતી. સેવા યજ્ઞ સમિતિ દ્વારા નિરાધાર દર્દીઓની સેવા કરવામાં આવે છે, ત્યારે ઘણા દર્દીઓ અહીં રહે છે અને તેની બહેનો દ્વારા રાખડી બાંધવામાં પણ આવી હતી.
हम ग्रासिम परिवार की तरफ से यहाँ पे हमारे जो दूसरे साथी जन हैं, उनके साथ में रक्षाबंधन सेलिब्रेट करने आए हैं। सेवा यज्ञ समिति द्वारा जो ऑर्फन्स हैं, उनका जो देख रेख रखा है, करते हैं, उसमें वो बहुत अच्छा काम कर रहे हैं और उसी में थोड़ा सा हम अपना योगदान दे सकें और जो यहाँ पे हैं, उन लोगों के साथ में हम ये रक्षाबंधन का त्यौहार सेलिब्रेट, उनको भी थोड़ा अच्छा लगेगा, यही उद्देश्य।